આપણો વ્યુઅર્સ મિત્ર ખુશ થઈ જવા જોઈએ કે ના ના, ભને ભાઈ ભેંસના અંદર ડોઝ મુકાયો. તો મિત્રો, હું હે ને આપણી સ્ક્રીનમાં સાઈડમાં ફોટો નાખી દઈ, સાઈડમાં ફોટો નાખી દઈએ બુલનો. હું તો પહેલાં જોવેલા. તો મિત્રો, અટાણે વાગ્યા 4:30 ને મેં કમ્પ્લીટ આખા ઢોર પાણી કરી લીધા ને આપણી ડીઆરની ફોન ડૉક્ટરની કરી દીધો, ભાદરની હારામાં હારો ડોઝ મૂકવા હાટું થઈને. કારીની તો આપણી ભૂતળનો બાપ છે એને પાડે ફેરવી લીધી, તો આણી એક ફેરે ફેરવી હતી પણ માની ન પડે, બાજુ ફેરે ફૂલ હીટમાં છે, એટલે આપણે છે ને સારા ડોઝનું બીજદાન કરાવવું, એટલે ડૉક્ટરની મેં ફોન કરી દીધો. એક ભાઈ, હું કાલે કહેતો હતો ને કે મિત્રો, આપણે જર્સી ગાયું રાખીએ ને તો ભીહું ભૂલે જાય. ભીહું ભૂલાય તો ન, જેને શોખ હોય ને ભીહુંનો એને ભીહું તો ન જ ભૂલાય, કે જે ભીહું આંગળે બાંધી રૂપાર્યું લાગે એવી જર્સી ન લાગે, પણ દૂધને આરી જર્સીને આરી ભીહું ન આવે. ભીહું હોય ત્યારે ત્યારે 14-14 લીટર વાળ્યું, પણ 10 ભીહું હોય તો તમારા પાસે બે ભીહું એવી હોય 12, 13, 14 લીટર વાળી, બીજું બધું 7, 8, 8 8 લીટર વાળી હોય કે 9 લીટર વાળી હોય, 8 લીટર વાળી હોય. એટલે એ કે જરસું તો ઘેર બાંધ્યું હોય તો જાણે એ થાય કે ભૂંડડું બાંધ્યું. એ વાત તમારી 100 ટકાની છે, એમાં હું ના ન પાડા. ને એક ભાઈ મને કહે કે અમે કે તમારો બ્લોગ કાયમ જોઈએ છે કે તો હમણાં કે ઇન્ડિયાની બહુ યાદ આવી જાય કે એમ થાય કે તમારો બ્લોગ જોઈ લે તો એ થાય કે ઇન્ડિયામાં અમે જોઈ લીધી. ઇંગ્લિશમાં હે કોમેડી, મને બહુ ઇંગ્લિશ ફાવતું નથી. મને કે એમ તો કે આ કે જર્સી ગાયોનું જ કે દૂધ ખાઈએ ને આપણે આ કોઈ જર્સી ગાયનું દૂધ ખાઈ ન મિત્રો. એટલે આમાં તો એવું છે, બહાર કાં ભીહું રાખે ના તો બધી આ જર્સીનું જ દૂધ હોય. તો મિત્રો જો, રણજીતની લીલો છે ને બે ઓલી આ બધી આપણી માંડવીનું કામ પતાવી નાખ્યું, તો તાલપત્રીઓ છે ને હકેલે ને મૂકી દઈએ ને પછી આપણે ખેતર તૈયાર કરવાનું છે. એટલે એવા હાટું છે ને જો એ હકેલે. ચાલો મિત્રો, મેં છે ને ખાણા ખાઈ કરી લીધા સહી સો ઢોરના, હાથી હાથ ઢોરના. આપણી હાથમી ભાદરની, ભાદરને આપણી લોયસમેન પાવડર ચાલુ છે. ઓલું પાવડર આપણે ખવડાવ્યું, એનું રિઝલ્ટ સારું હતું, પણ તોય પાછું આપણે એ બંધ કરે ને પાછું લોયસમેન ચાલુ કર્યું. તો મિત્રો જો, અમે ખાણ કરી લીધા કમ્પ્લીટ પાવરા, અમે પાવરામાં જ દઈએ. જો ગાયોની પાવરામાં ચાલુ કરી દીધું, થોડાક દી ઓલામાં ખવડાવ્યું આપણી તગારામાં પલારેને દઈએ ને એટલે પાવરા હાવ પસ પસે. મને તો એ કે આપણી આ કારી માને જાય, પણ પાછી મહિને દી હીટમાં આવી. આજુ ફેરે લગભગ 99.99% માને જ આવી જઈએ કે આજુ ફેરે ને રીકેન હીટમાં આવી જાય ને એટલે માને જાય, ઓલે ફેરે બહુ જોઈએ. તો આપણે આ અજીતભાઈના વિવાહ કર્યા ને એ પછીના એ બધા લોગમાં એક ભાઈની કોમેન્ટ છે કે ભનાભાઈ, તમારે કીધું વિવાહ લગ્ન કરવા. તો મિત્રો, એમાં કેવું છે, એમ કાકા મોટા પણ ચાર ભાઈઓ છે અને અમારાથી બધાયથી મોટો રણજીત, એટલે રણજીતના તો પરવા લગ્ન થઈ ગયા. એથી ઝીણકો જયેશ ને એથી હું ને એથી મારાથી ઝીણકો નીલેશ. એટલે એમ કાકા મોટા આપણના ચાર ભાઈઓ છે. એમ બે હગા ભાઈઓ ને અડધા પાની જયેશ એક ને નથા પણ રણજીત એક. એટલે અમે બે ભાઈઓ છે. એટલે જયેશની હગાઈ થાય, વિવાહ હગાઈ થાય, એ પછી મારી હગાઈ થાય. એટલે મોટો ભાઈ છે એટલે મોટાની પહેલાં થાય. પણ જયેશ છે ને બ્લોગમાં નથી આવતો ને એટલે તમને બહુ ખ્યાલ નથી. જયેશ કે ઘેલા સોમનાથ રહી એટલે અનુભવ ઓછો હોય છે. જયેશ મારાથી મોટો છે ને એની હગાઈ થાય એ પછી મારી હગાઈ થાય, ત્યાં સુધી મારી હગાઈ નહીં થાય મિત્રો. ને હજી હું ઝીણકો છે, હું કંઈ એવો વડો નથી થઈ ગયો કે હા. અને એક ભાઈની કોમેન્ટ છે કે તમારા મા બાપુ ક્યાં રહે? તો મિત્રો, મારા બા ને બાપુ છે ને, મારા ભાઈની જયેશની છે ને, એ ઘેલા સોમનાથ રહી, જસદણ તાલુકો, જિલ્લો રાજકોટ ને જસદણ તાલુકામાં ઘેલા સોમનાથ ગામ છે, ના રે મિત્રો. મારે પાસે હપેતરું ફેરો હોય ને કે હપેતરું. ચાલો હું બાંધી દે કમ્પ્લીટ ને ડોઝ આપણે હારામાં હારો મૂકવાનો છે રાહુલભાઈ. કથા સાંભળો.
મારે લોજમાં હાલે ને.
એવું છે તો હું તમને કહું કે આપણો વ્યુઅર્સ મિત્ર ખુશ થઈ જવા જોઈએ કે ના ના ભને ભાઈ એમ કે અંદર ડોઝ મુકાયો.
તમને ફોટો બતાવ્યો તો એ છે.
તો મિત્રો, હું હે ને આપણી સ્ક્રીનમાં સાઈડમાં ફોટો નાખી દઈ, સાહેબ મને ફોટો નાખી દઈએ બુલનો. હું તો પેલા જોવેલા, મેં જીવો તેવો જોયો હતા ખરો. જાફરો ઓલો કુંઢો જાફરો આણો મૂકો ને કુંઢા જાફરાને આ ઘરનો મને ગમે.
એ તો એટલે જોખમ નથી.
સેક્સીમેન સેક્સીમેન રિઝલ્ટ મળી છે ગાભમાં? હા, તો ગાભ તા ભાગની વાત છે.
તો પેલું વેતરું છે એટલે ચાન્સ રહે એમ. પેલું વેતરું છે એટલે આપણે દોસરા હોય તો આપણે સાહસ ન કરે.
તો આમાં સાસ ગાંઠી કે વધારે રહી?
પેલું વેતરું હોય ને એટલે થાય શક્યતાઓ રહે રિઝલ્ટ મળવાની.
તો આ પાડો સારો છે.
પછી તારી ઈચ્છા, તને જે યોગ્ય લાગે તારે એ કિંમત હોય તો એ આ ગમતું હોય જે કે આ એ છે બધું.
આ ઓલો
એટલે સેક્સીમન છે એ લીધે.
એ આ પાડો મને સારો લાગે વધારે. હવે તો વડો છે એટલે દેખાય ને.
ઓલો ખૂણો છે, ફોટા જૂના હોય ને શરૂઆતના પાડ્યા હોય.
હમ હમ આણું મૂકે દો નહીં બાઇકમાં આવી છે આવી ગયો. હાલો તો મિત્રો, હું છે ને બાંધે દા કમ્પ્લીટ જોઈને આપણે આ ઊંચું જ લઈ લઈએ.
એક ઓલું તેલ કે કંઈક લઈ લે.
હે
તેલ કે ગમે.
હાલો, એ તો હું લેતો આવું. ને તમારું ઓયલું મારા પાસે પીડ્યું.
હા, એ મને આપી દે.
હા, એ આગળ આપે દે, પેલા આપણું કામ પતાવે ને.
કારક કારક ના ભાગે જાય, માન લેવું હવારી ભાગે ગઈ હતી લઈ ગયો, અટાણે એટલે ભાગે ગઈ લઈ ગયો. નહીં, એ આવવાની થઈ ને, આવવાની હતી ને બે દી પહેલા આવતા હતા. બાપા, આમાં હેરખું દેખાય ને જોવો તો આ પાડીને તાડી આવતી ને.
મારી પાસે મળત છે, મારે કામ છે આજે. હે, હા, વાંધો નહીં. કામ
પાડી આડી નથી આવતી ને? આ પાડી કેવી આવે?
આવે. હા,
આ દેખાય
બહુ નથી દેખાતી.
તો આને મારો તા નકર થોડે લો.
હું નહીં કહું.
બસ બસ ઉપર. પાણી નાખવાનું. હે, મને માં આવતી નો આવો. ખાવા થોડે ખાવા થોડે. કેટલા દેવાના? તમણી આમાં ઘણા સબસ્ક્રાઈબર મારા ઓળખે. એમાં કામ થયું ઘણી પેલા આપણે એને દવા મૂકી હતી ને તે કે વાહ રાહુલભાઈ વાહ, કે કોઈક ઓળખતું હોય તો જ કોમેન્ટ આવતી હે ને. એટલે ઓલું ભર્યો. તો મિત્રો, આપણે ફાઇનલ ભાદરની કુંઢા જાફરાબાદી બુલનો ડોઝ મુકાયો. હું સ્ક્રીનમાં નાખી દે ફોટો.
પણ મિત્રો, ડૉક્ટરનું કહેવું એવું છે કે ફૂલ હીટમાં છે, એટલે હજે કે સવારે તો જોજે ખાસ કે હીટમાં કેવી છે, રે કે નેત રહેતી, એ પ્રમાણે મને પાછો કાલે ફોન કરજે, તો આપણે કાલે પાછો ડોઝ મૂકીશું. હાલો મિત્રો, જોયું એની શેડા લીધા, હાણ કરવું કામ. એમાં હા, હાંઠડા બાપાનું મંદિર છે. સાચી વાત ને? ગમે એવું ઢોર માનતું ન હોય, માનતા કરો એટલે માને જાય.
હાંટડા બાપા.
હા.
હા, એ હાંડરો મારના જ રહેતો ને. મારા બાપી કોઈ કાંઈ ને મારા બાપી ખેડૂત હાંભળો માર્યા હતા, હાંભળો કાતો અહીંયા એ હાંભળો મરે ગયો મારા બધા પાસે.
મને એક ગોરહેરથી વાવડ થયા.
હા, છે.
મને કે ભાઈ
સાઈડમાં છે, મારા કાકાનું ખેતર છે ને હાઈસ્કૂલ કોઈ આટલું બધું.
એક નારિયેળની જોડ વધારવાની.
ના, બેડીનું દૂધનું સળાવે કોઈ હોય ને.
હા.
રોજ મને લઈ.
ના, એટલે મણી વાવડ થયા એ વાત. હું ઘરે તમે રાતિયાના છે તો પૂછા ખબર છે તમને.
છે તો એમાં હુમરી કહેતી હતી, હું તો કઈ નથી કરતી એમ બોલતો.
હા,
હુમરી તો હાંટડા બાપા એટલે કઈ નહીં વળી ગઈ સટાણી ને ઝીણકી ખડેલી રહ સુધી કાં આવે વારે.
કઈ ઓય હા, તે માનતા કરી હતી પછી.
હા, મને કહે.
હા ઠીક. હા, તો મિત્રો અમે છે ને આજ આ ક્યારો છે ને અમારે વાઢવાનું, તો આ જે ક્યારો છે ને નેપિયરનો, એ ઓલા નેપિયર ઝાર પૂરું થાય ને એ પછી અમે આ નેપિયર વાઢીએ. પણ આજે ફેર અમે કામ કર્યું ખબર, હું કે આ એક ક્યારો આપણે વાઢે લઈએ ને તો ઓલું આખું નેપિયર વાઢ લઈએ ને તો આનો વાઢ આવે જાય. ઓલું કામ કરીએ, ઓલું નેપિયર અમારે છે ને 1.5-2 મહિના હાલે, 1.5 મહિનો તો પાકો જ હાલે. તો 1.5 મહિનો આ ખડ પાછું ઊભું રહી ને તો ઓલો 1.5 મહિનો થાય તો આ એક ક્યારો તો પાછું વાઢ આવે જાય. એટલે એવા હાટું થઈને આ ક્યારો આ છે ને ખડ પાછું વહેલું થાય ને વાં છે ને ખડ ઘડીકમાં થતું ને જો એ વધતું જ નથી એટલું બધું ખડ. તો હું છે ને આજ મુહૂર્ત કર્યું મિત્રો, જો આપણું ખડ એમાં આ છે ને ઘેલા સોમનાથથી લઈ બધું, આ એક આ કોરાનું છે ને હજી આ.